દેવગઢ બારિયા તાલુકાના પંચેલા ગામે વહીવટીતંત્રની ટીમો એટલે કે મામલતદાર, ખાણ ખનીજ અને પોલીસની સંયુક્ત ટીમોએ હોટલના પાર્કિંગમાં રેડ પાડી સત્તર જેટલા ઓવરલોડ રેતી ભરેલા વાહનોને જપ્ત કર્યા છે. તંત્ર દ્વારા આ મોટી કામગીરી કરવામાં આવી છે અને છ કરોડ ઉપરાંતનો મુદ્દામાલ છે જે જપ્ત કરવામાં આવ્યો છે. દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનો મામલો આજનો નથી. દેવગઢ બારિયા તાલુકામાંથી પસાર થતી પાનમ અને ઉચ્છલ નદીમાંથી રોજિંદી જે ગેરકાયદેસર રેત ખનનનો વેપલો છે એ લગાતાર થતો હોય છે. તંત્રને અવારનવાર પણ કરવામાં આવે છે. હિટાચી મશીન છે અથવા અન્ય ઓવરલોડ વાહનો છે તે પણ જપ્ત કરવામાં આવે છે. ત્યારે આજે વહીવટીતંત્રને દ્વારા સંયુક્તપણે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં તસવીરો આપ જોઈ રહ્યા છો. દેવગઢ બારિયાના પંચેલા ખાતેના હોટલના પાર્કિંગમાં સત્તર જેટલા વાહનો ઓવરલોડ રેતી ભરેલા હતા, તેને હવે વહીવટીતંત્રએ ઝડપી પાડ્યા છે અને છ કરોડ ઉપરાંતનો મુદ્દામાલ છે. અગાઉ પણ આ વિસ્તારોમાંથી ગેરકાયદેસર રેતી ખનનનો વેપલો ચાલતો હોય છે તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપોમાં વહીવટીતંત્ર જે ખાણ ખનીજ છે અથવા અન્ય મામલતદારો છે, મામલતદાર છે, એસડીએમ છે, તેમની લોકેશનો પણ વોટ્સઅપ ગ્રુપોમાં શેર થાય છે અને આ ગેરકાયદેસર રેતી ખનનનો વેપલો છે તે લગાતાર ચાલી રહ્યો છે. આ દરમિયાન વહીવટીતંત્ર દ્વારા આ મોટી કાર્યવાહી કરી છે અને એક બે નહીં પરંતુ સત્તર જેટલા ગેરકાયદેસર રેતી ભરેલા વાહનો છે તે જપ્ત કર્યા છે, જેના પગલે રેત ખનન કરતા માફિયાઓમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે.